જય માતાજી મિત્રો, આજે શનિવારે અને અમે જઈ ચોટીલા. પગપાળા જે મિત્રો હાલીને જતા હોય એની સેવામાં શરબત પાવાનું છે વરિયાળીનું, બરોબર બનાવેલું છે. અને આ છે અમારું ગ્રુપ, તમે જોઈ શકો છો. અને બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
આજે આ ઋષિભાઈ આવવાના નથી, બરોબર, એટલે આપને જગ દેવા આવ્યા છે, બરોબર. જય માતાજી કહી દો ભાઈ.
જય માતાજી. મોજ મોજ.
બાકી ઋષિભાઈ તમારા વગર અમને મજા નહીં આવે હો.
અમને નહીં આવે ભલા માણસ.
હે
આ પિયુષભાઈ તો છે એટલે મોજ કરી રાખજો.
આવો ને તો મજા આવશે હો.
આવી આવતા શનિવારે આવશું. માતાજી માતાજીની દયા એટલે આવતા શનિવારે આવશું.
પાકું ને?
હાલો.
चल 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 चल। ए, गाड़ी स्टार्ट कर।
મિત્રો, તમે જોઈ શકો છો અમે અત્યારે અમદાવાદ નેશનલ હાઈવે ઉપર હઈ. આ જોઈ લ્યો પગપાળા મિત્રો હાલીને જવા વાળા, જોઈ લ્યો ગાઈસ.
તો જોઈ શકો છો ગાઈઝ કે આ લોકો જો સેવા કરે છે અને આપણે તો ફિલ્મમાં આવવાના જ નથી, કેમ કે આપણે તો ડ્રાઇવિંગ જ કરવાની છે હો. તો ગાઈઝ તમે જોઈ શકો છો આ પીવલો મફતનું જો આઈસ્ક્રીમ દાબે છે. એ હમુ જો ભૂખડ, હમુ જો આ એમ.
જોઈ શકો છો મિત્રો, સાગરભાઈ આપણે સેવા કરે છે. જો મિત્રો, અમે ચોટીલા સેવામાં જતા હતા, આ બધા મિત્રો અમારા ભેગા થઈ ગયા. જોઈ લ્યો, આ બધા પાણીની સેવા પૂરી પાડી રહ્યા છે.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી મિત્રો. તો આવીને આવી વિડીયોમાં બન્યા રહો. જોઈ લ્યો દાદા શરબત પીવે છે. કેવું લાગ્યો દાદા ટેસ્ટ? ટેસ્ટ કેવો આવ્યો? સારું સારું. જોઈ શકો છો મિત્રો, આ બધા ચોટીલા પગપાળા હાલીને જવા વાળા છે. અત્યારે અમે પહોંચી ગયા છે એરપોર્ટની બાજુમાં થઈ મિત્રો, જોઈ લ્યો બધા શ્રદ્ધાળુઓ. જોઈ શકો છો મિત્રો, આપણા સાગરભાઈ અને આ દીપુભાઈ આ ભાઈને શરબત પાઈ છે. કેવો લાગ્યો ભાઈ ટેસ્ટ? બરોબર છે કે કેમ છે તમને ભાઈ? એક નંબર ને? હું ભાઈ તારું નામ શું? કિશન વાઘેલા. ભાઈ તારું નામ? હા એમ જોઈ લ્યો, બાકી બે ના નામ સોતરા કાઢ.
જોઈ શકો છો મિત્રો, આ આ ચાર પાંચ જણા જે ગ્રુપ સર્કલ એ હાલીને જઈએ ચોટીલા, થાકી ગયા ને અહીંયા થોડોક આરામ કરવા બેસી ગયા. અને આ ભાઈ તો આઉટ પૂરું જ થઈ ગયું, લીવી લિમિટ ક્રોસ થઈ ગઈ છે, બરોબર? જોઈ લ્યો, શરબતના પેક ઉપર પેક મારે છે. આ બાજુમાં જોઈ લ્યો છોટો, એની હેરસ્ટાઈલ જુઓ તમે, આમ કાંઈ નો ઘટે, બરોબર? આમ જોઈ લ્યો આ બધા. હા, એમ લાઈક સબસ્ક્રાઇબ મારી દેવાનું. જય માતાજી, બરોબર મિત્રો? જય ચાઉન માલો. હાલો માસી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના ત્રણ અને અમારું સેવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમે હવે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો બન્યા રહો અમારા વ્લોગમાં, બરોબર?
તો ગાઈઝ, ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ, બરોબર? અને હવે જવાનું છે અમારે સુવા.
ચલો ચલો ચલો.
તો લાઈક, ફોલો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને વિડીયો ગમે તો વધુમાં વધુ લોકોને શેર કરો અને ઓલું કરી દો, બેલ આઇકન દબી દો, એટલે અમારો નવો વિડીયો જે લોડ થાય તે તમને ખબર પડી જાય.
હજી નીંદરમાં જ છે હો પીવલો. જોઈ શકો છો, આ પીવલો છે નીંદરમાં હેલો જાય છે. હા, હજી નીંદરમાં જ છે. તો ફાઇનલી ગાઈઝ, અમે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે સવારના વાગ્યા છે સાડા ચાર. મળીએ આગલા વ્લોગમાં. જય માતાજી.